હાલો અમે હા ગૌતમેશ્વર અમે આવી રહ્યા છીએ. આજે સોમવાર છે એટલે જો અમારા મિત્રો, મેં તો આમ આગળ હાલ, જો મમ્મી આગળ વૈયા જા. જો દાજો આપણે કેટલું બધું હાલીને જવાનું છે. હા ક્યાં પસે પસે તો હાલી જા, ડોટી ચાલ. જો બધા ક્યાં વિડીયો બનાવવા, આમ જો બધા
બે ત્રણ ડીપા નાખતા જાવ ને.
મમ્મી કયો ઘડી કરીને પેલા જય જય કરી લે, પછી પાછા વળવી ત્યારે લઈશું. જો ભાઈ હોઈ ગયો છે મૈત્રે. હવે આપણા અશોકભાઈ વકીલ નથી, એમના મોટા ભાઈ. જો મેં તો ભાઈ થઈ, મેં તો અહીંયા જો મારે આમ મૈત્રે આવી જાય કાંઠે આપણે જોરદાર. હાલ મમ્મી જાય વહી જા. તો મમ્મી આમ વહી ગયા. ચાલ દોટવામાં હાલ, પછી વિડીયો નહીં બને આગળ. સ્વયંભૂ ગૌતમેશ્વર મહાદેવ. મૈત્રી અમારી સામું જો પડી પગથિયા ચડી રહ્યા છે. ક્યાં જાશો તું? હે આવી આવ્યા બાજુ ક્યાં? જો તો ગૌતમેશ્વર દાદાની ધજા કેવડી મોટી છે. તો ભાઈ હોઈ ગયો હે? તો ભાઈ ની હોઈ ગયા. ફૂલ પબ્લિક છે આજે સોમવારના લીધે. મૈત્રી આ બાજુ જો. મેં તો
આનું મોર કળા કરે. ઝૂમ કરીને લઈ લે. પપ્પાનો ફોન કામ લાગે, મારો શું કામ લાગે?
જગી ગયા.
જો મોર બોલે.
જો જોરદાર વ્યૂ છે ગૌતમેશ્વર.
આ ઓલી ફૂલ એલા.
એ મેં તો નીચે ઉતરી જા.
આ હીને આ છે ને આટલા ધંધે લગાડ.
અહીંયા ઉપર ન ચડાય, હેઠા રહો, રમો અહીંયા. મારીશ જો ઉપર ગઈ ને તો તો ટીંગાતી નહીં, ટીંગાવાનું નહીં ત્યાં. જો ભાઈ જોવે એને જોજે. મેં તો અહીંયા જો મારે આમો. અમે જો અહીંયા ગૌતમેશ્વર આવ્યા છીએ, ગૌતમેશ્વર દાદાના દર્શન કરી લીધા, નીચે આવ્યા. મારે મેં તો શું ખાધું પ્રસાદીમાં? કચોરી. કચોરી મળી તને? તો સિદ્ધાર્થભાઈ રહ્યો,
તમને કાંઈ લઈને ખબર. મારો પાડો લા આવી ઉતરી જા સીધા ચાલે હેઠો.
જોરદાર છે. હમ
હાલો.
વી વાલ ન બેસે ને એ પણ નદીમાં પડી જઈશ તો મારું.
કોણ આયા? કોઈ ન લાગે. અમારા આયા પાડો. બે માં દીકરા. હવે
જ્યાં જાવ અહીંયા અમારે મૈત્રી જો
નતીન ટી શર્ટ સારા લાગે છે.
હે
પછી આમ લખવાનું છે
ઇન્નો મૈત્રી
એમાં પાડો.
મૈત્રી આ બાજુ જો, મારી બાજુ ઇન્કોર નહીં, આમ જા. હું લીધું એમ? મેં તો તે ફુગો લીધો. કેવો લીધો? જો અલા હો ભાઈ, ફુગો લીધો. મમ્મી ભાઈને કઈ ન પાયું. હે આ બાજુ રે, અહીં રે ન તોડે ને. હાલો વી આવો, વી આવો. મને મેં તો બાલ વાટિકામાં આવી ગઈ છે હવે.
તો ઓલા મેં બેઠા આમ તો ઈસ્ટાને શેર શું લો બધા. હાલો આ ભાઈ સીધા જ છે કે હાલો હવે હાલો.
મેં એટલું મેં તો આવી છે અમારે હવે લસરપટ્ટી ખાવા.
હારી ગયો.
એ અહીંયા પાણી છે, બગડીશ પાક. જો મમ્મી હિસકા પણ ખાય, અહીંયા વહી જા. જો પણ
હાલો પાછી ગયો.
સીધુભાઈ મોટા હિસકા ખાય. હા, ખાય હિસકો મેં તો. જો સિદ્ધાર્થભાઈ હિસકો ખાય, મેં તો ખાય.
હા, નહીં જાય ઈ હારા સીન કે તમે તો મને તું આવી આવી મને એમ બે
એ હા ઠહડાય નહીં.
કોઈ ન ચડાય.
હા,
ઓલા ને બેઠા રહ્યો હાલ પછી તો
મારે મેં હા
હાલ તો ઈમાં ન બેઠા રે.
મેં તો આમાં બેસી જા.
હા દેલા.
મેં તો હાલો આવી જાઓ, બાય બાય. મૈત્રી ભાઈ એમ કર વીડિયો બંધો હતો ક્યાં ધક્કોમાં
હા, શું ચાલો હાલો બનાવો ને. વિડીયો જ બનાવવાના.
ગાંડા ગણશે, તું બેસી જા.
તો બે આમાં એકલો થોડોક બેઠીએ કે લે. હા, એ અંદર
એ નો નીચે મેકતી ને તું
ન કાંઈ થાય.
સિફ્ટી આવે ની બીક જોતો.
ન.
મૂરખ ને મૂરખ જ કહેવામાં આવે.